ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાની ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે

ટાઈપિંગ હાથ ધરાશે તેમજ જો કોઈ આવી ઘટના બને તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓને સૂચના આપવામાં આવી છે કુલપતિ ચાવડાએ કહ્યું કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે આવતા જતા તમામ લોકો પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવાની સાથે સાથે કડકમાં કડક પગલાં લેવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે સંકલન પણ કરવામાં આવી રહ્યું છે ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર એમની ટીમ અને આપણું તંત્ર જરૂરી મોનિટરિંગ ટીમ અને સાદા દેશની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર ગોઠવીને આપણી યુનિવર્સિટીની અંદર તેપન જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમાં ભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે આ વિદ્યાર્થીઓ ગર્લ્સ હોસ્ટેલ અને બોયસ હોસ્ટેલ લાઇબ્રેરી અને જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્રની ખાનગી ટેસ્ટ ઇન્ડિયા ટીમ ગોઠવી દેવામાં આવી છે આ ઉપરાંત તમારા જે જે મુખ્ય દરવાજાઓ છે અને જ્યાં અવરજવર થાય છે એ તમામ જગ્યાએ પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે આપી જ રહ્યા છે અને આપી શકે એ માટે પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે એમનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યો છે જેથી તરત જ અમનેની માહિતી મળી શકે અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને એને માટે જરૂરી સંકલન પણ કરવામાં આવી રહ્યું છે અને કંઈક ઘટના બને તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવા માટેના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી ટીમ જરૂરી સંકલન કરી રહી છે રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જનાદેશ ન્યૂઝ સુરત